Kitchen Rathમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હલ્દી પનીર બનાવતા શીખીશું. આના માટે આપણને જોઈશે 250 ગ્રામ લીલી હળદર, 100 ગ્રામ ફોલેલા લીલા વટાણા, જરૂર મુજબ લસણ મરચાં, 100 ગ્રામ સમારેલા ટામેટાં અને 100 ગ્રામ સમારેલી ડુંગળી. હવે આપણે લીલી હળદરની છાલ કાઢીને આને મોટી છીણી વડે સારી રીતે છીણી લઈશું. હવે આપણે એક પેનમાં 250 ગ્રામ જેટલું દેશી ઘી લઈશું. જેટલી આપણે લીલી હળદર લીધી હોય એટલા જ ગ્રામમાં દેશી ઘી લેવાનું છે. અને પછી આમાં છીણેલી લીલી હળદર નાખીશું અને પછી આને ગેસની મીડિયમ ફ્લેમ પર 7થી 8 મિનિટ સુધી સતત હલાવતા રહીશું. આપણે આને હલાવતા દરમિયાન ધ્યાન રાખવાનું છે કે આ પેનમાં ચોંટે નહીં. હવે 8 મિનિટ બાદ આપણે આમાં લીલા વટાણા નાખીશું અને પછી આમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પછી આને ફરી 7થી 8 મિનિટ સુધી હલાવતા રહીશું. આપણે આને થાક્યા વગર સતત હલાવતા રહેવાનું છે, તો જ આમાં ટેસ્ટ બહુ જ સારો આવશે. હવે 7 મિનિટ બાદ આપણે આને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી રહેવા દઈશું. હવે આપણે મિક્સર જારમાં લસણ, મરચાં અને ડુંગળી લઈશું અને પછી આને એકદમ સારી રીતે ક્રશ કરી લઈશું. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, આ સામાન્ય ચડી ગયું છે અને આમાં નાખેલું ઘી પણ થોડું છૂટું પડી રહ્યું છે. હવે આપણે આમાં બનાવેલી પેસ્ટ નાખીશું અને પછી આને 4થી 5 મિનિટ સુધી સતત હલાવતા રહીશું. હવે આપણે એ જ મિક્સર જારમાં ટામેટાં લઈશું અને પછી ટામેટાને પણ આપણે ક્રશ કરીને આમાં નાખી દઈશું અને પછી આને સતત 3થી 4 મિનિટ સુધી હલાવતા રહીશું. હલાવતા દરમિયાન આપણે ધ્યાન રાખવાનું છે કે આ પેનમાં જરાય ચોંટે નહીં, એટલા માટે આપણે આને બધી બાજુથી હલાવતા રહેવાનું છે.
હવે આપણે આમાં 2 ચમચી જેટલું લાલ મરચું નાખીશું, 1.5 ચમચી ધાણા જીરું નાખીશું અને પછી 1 ચમચી ગરમ મસાલો નાખીશું. આ તમે વધારે કે ઓછું તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. આ બધું નાખ્યા બાદ આપણે આને સતત 2થી 3 મિનિટ સુધી હલાવતા રહેવાનું છે. આવી જ નવી નવી રેસીપી શીખવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે આમાં 200 ગ્રામ જેટલું ફૂલ ફેટવાળું દહીં નાખીશું. આમાં દહીં નાખ્યા બાદ આપણે આને સતત 3થી 4 મિનિટ સુધી હલાવતા રહીશું. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, આ બહુ જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. હવે 3 મિનિટ બાદ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ એકદમ સારી રીતે ચડી ગયું છે અને આમાં નાખેલું ઘી પણ બહુ જ સારી રીતે છૂટું પડી ગયું છે. આનું ટેક્સચર એકદમ બદલાઈ ગયો છે. હવે આપણે આમાં 200 ગ્રામ જેટલું સમારેલું પનીર નાખીશું અને પછી આને 2થી 3 મિનિટ સુધી સતત હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણી હલ્દી પનીરની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આને સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરીશું. જો તમને રેસીપી ગમી હોય તો કરી દો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.